હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના મારા મિની બ્લોગમાં. આજે અમારી દુકાને નવી ડિઝાઇનની સાડીઓ આવી ગઈ છે, તો ચાલો તમને બતાવું. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આખી સાડી તમને ખોલીને બતાવું. જુઓ, સાડીનો કલર બી મસ્ત છે, બે કલરની છે, નીચે બોર્ડર છે, ફૂલવાળી ડિઝાઇન છે. આમાં તમને છ કલર મળી રહેશે. જુઓ, સાડીના કલર બી મસ્ત છે, સાડી બી મસ્ત છે, ડિઝાઇન જુઓ તમે. બીજી પણ ઘણી બધી સાડીઓ છે, આમાંથી જોઈ લો. આ બતાવજો સાડીઓ. આની રેન્જ છે સાડી સાડી છસો, બીજી ત્રણસો વાળી છે. અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર, અલગ અલગ સાડીઓ છે. તો તમે એકવાર અમારી દુકાને મુલાકાત લો, તમને ખબર પડી રહેશે ભાવની, વ્યાજબી ભાવે આપી દઈશું તમને. એક વખત અમારી દુકાનની મુલાકાત લેજો. અમારી દુકાન હારીજમાં આવેલી છે. એડ્રેસ કોઈ બીને પૂછશો તો બતાવશે. એડ્રેસ શારદાબા દવાખાનાની ઉપર ઉપર અમારી દુકાન આવેલી છે. અમારી દુકાનનું નામ છે જય ગોગા સાડી સિલેક્શન. કોકને પૂછશો તો એડ્રેસ બતાવશે. એક વખત અમારી દુકાનની મુલાકાત જરૂરથી લેજો, તમને વ્યાજબી ભાવે મળી મળી રહેશે. અને સાડી સાડીની ડિઝાઇન બી મસ્ત છે, સાડીઓ બીજી બધી પણ મસ્ત મસ્ત છે. તમે અહીંયા આવો તો તમે જોઈ શકો છો. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારો વીડિયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ન ભૂલશો. જય માતાજી.